આવી કોઈ મન આવો શિયાળું આહુડું પાડે મન, એ મન મામા ને ગમે નહીં. બતાવ ને બતાવ મારા એ જેમ શિયા મન આ જગતમાં મન દુખિયા બતાવ.
મનવાલા લાગ્યા એક દી મવાના, એ દુઃખ જાડવા મારા જોગસ પાર્કના ધણી મારા મામાને વાલા લાગ્યા. મારા દુઃખના દાડામાં એક આવેલું આય મારું ગાંડું ધરમ, તન બોલાવું મારા જેમ્સ ભુવાના મામા.
આ એ આ
રોવાડમાં રોવાડમાં
ગુરુ
મન દેખાડમાં, મન દુઃખના દાડા દેખાડમાં.
એ હોય,
ઈ કાંઈક વેળા આવી હશે, ઈ કાંઈક આવો સમય હશે, ઈ સમયે ઈ વેળાએ એક દી આવા ઠાણે કોક દી બન્યા હશે.
કારણ કે જગત માથે એક દી વેળા હતી હો. આજ ઉપર આભ નીચે ધરતી, બજારમાં તારી સિવાય મારું કોઈ નહીં.
એ બે જોગર્સ પાર્કના ઝુક ઝાડવાનું ધરમ છું.
હા મામા,
જય હો.
એ બે જોગર્સ પાર્કના ખીજડાનો ધણી છું.
ભલાયો.
હે બેગ પંચના ધર્મને મારા રામ છે. બેગ તારા ધર્મને મારા દાદા રામ છે.
જય હો.
આવેલા સાધુ સંતો પંચો મહેમાનોને મારા હવાયા રામ છે. હે બેગ કદાચ પરઘડી મારો ખીજડો હુનો મૂકીને ઉતરો છું અને બરોબર કદાચ બાલા ભુવાનો ભાવ છે અને મિલુનો ભાવ છે અને ભાવે ભાવે કદાચ અહીંયા આવ્યો છું તો જાઓ, તમારા ભાવમાં કોઈ ખોટ નહીં પડવા દે એવું મામો કહો.
ભલાયો.
અને જગતની માલપા તમે ભાવ રાખ્યો હશે અને ગુરુવારની ગાદી હુણી મૂકીને આવ્યો હોય તો એનું પરમાન રાખે એવું જોગર્સ પાર્કનો ધણી કહેતો જાઓ.
જે હોય મામા,
હવને ખમા, હવને મજા બા.
જે દી,
ભલો.
કારણ કે જગતમાં છે હારો સમય હતો, વેળા હારી હતી. તારા કાજે આજ મારા ઘર બાર મેલાદ, તારા કાજે અમે રસ ઝેર જડતા થયા.
ઓહો, હા મામા, હા
આજ તારા કાજે અમે ઘર બાર મેલ્યા, તારા કારણે આજ અમે રસ ઝેર જડતા થયા. અમને એ મેલી આજ વેગળો જાતો નહીં, અમારું કોઈ નહીં તારી સિવાય.
જગતમાં ક્યારેક ભાવે પ્રેમે લીલા નામ લીધું હોય ને, ક્યારેક આ હૃદય ખોલીને એની પાસે બેઠા હોય સાહેબ, બધાય ન ખોલતું હોય, કોક જગ્યા હોય જ્યાં જ્યાં ખુલી જતું હોય.
જય હો.
આજ એને એકલા મેલીશ નહીં, મેલીશ નહીં, એને રેઢા મેલીશ નહીં, મેલીશ નહીં.
જે હોય મામા,
હે ભેખ, જગતની માલપા મેં જેનું કાંડું ઝાલ્યું હોય એના બાવટા જો જગતને ઝાલવા દઉં ને તેથી તો જગતની માલપા જોગર્સ પાર્કનો ધણી મટી જાવ. હે ભેખ, કદાચ મારા વાળા આના આંગળે કરે અને જો પોસા હિસાબ દેતા પાછો પડો ને તેથી તો મને જોગર્સ પાર્કના ધણીને ખોટ હોય. એ ભેખ, તેથી તો મારા સાંડિયા બાંધજો બાપ.
મામા કે છે હો, જગત માથે એક દી મારા આ નામના તારી આંખમાં ઈ રાતે આહુડા આવ્યા છે.
રવાજો રવાજો મન આવા મેળા મન સહન થાય નહીં મામાને.
કારણ કે વાત કરતા એ તો કદાચ એકલા એ રૂમની માલિકા કદાચ હુતા હોય ને કદાચ આંખમાં આહુડા પડતા હોય ને યાદ કરતા, આજ તને યાદ કરતા મારી રાત જાય નહીં, તને યાદ કરતા મારો દિવસ ઉગે નહીં. આજ હવારનો દી ઉગે, આજ જગતની યાદ આવે નો આવે મન એની યાદ, મારા કાળજા કાળજા કોરી ખાય. એ રવા દે ને રવા દે ને રવા દે ને રવા દે ને, આજ રવા દે રવા દે મન મામાને ટકોરા મરાય નહીં મરાય નહીં નહીં.
હે ભેખ, જગતની માલપા મારા ભરોસે આયલા જતા હોય અને મારા વિશ્વાસે આયલા જતા હોય, જગતની માલપા એના ભરોસામાં કોઈ દી ખોટ પડવા દો ને તેથી તો જોગર્સ પાર્કનો ધણી નો.
ભલાયું જહો. જોજે જોજે એક દી મારા મવાના પાદરમાં કોઈ દુખિયો માણા વીટન ટકોરો કરે, મન મામા ન ગમે નહીં, ગમે નહીં. પણ.